અને હવે વાત કરીશું મહીસાગરની શું પરિસ્થિતિ છે. તો મહીસાગરમાં પણ ભારે વરસાદથી અનેક રસ્તાઓનું ધોવાણ થયું છે. બાબરોલથી ઉખરેલી ગામ કે જ્યાં નદી પરનો પુલ ધોવાઈ ગયો છે. એક વર્ષ અગાઉ જ આ પુલની મરામત કરવામાં આવી અને તેમ છતાં આ વખતે ફરી વરસાદ બાદ પુલની આ પરિસ્થિતિ છે. પુલ ફરી એકવાર ધોવાઈ ગયો. બંને સાઈડથી 25 મીટર જેટલો ધોવાયો તેમજ ઊંડા ખાડા પણ પડ્યા છે. 2થી 3 વર્ષમાં સરકારના કરોડો રૂપિયા આવી રીતે પાણીમાં ગયા છે. પુલની નબળી કામગીરી કરાઈ હોવાનો ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. અનેક વખત રજૂઆત કરવામાં આવી તેમ છતાં કોન્ટ્રાક્ટરે ગામ લોકોની વાતને નથી સાંભળી. ગામ લોકોને અવરજવર માટે કિલોમીટર સુધીના ફેરા કરવા પડી રહ્યા છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
બંને બાજુ માટીથી પૂરણ કરી નાખેલું હતું 25-25 ફૂટનું, અને આ જે પુલ ઉપરથી પૂર આવવાથી ધોવાઈ ગયેલો નજરે પડે છે. અને મોટાભાગના સ્થાનિકોને અને સાઈડમાંથી જે સંતરામપુર અને ફતેપુરાને જે ઉખરેલ ઉપર રસ્તો જોડાતો રસ્તો છે અને ત્યાંથી ઝાલોદ સંતરામપુર દાહોદનો જે જોડાતો રસ્તો છે એના રસ્તાને બંને સાઈડ આ રસ્તો લાગુ પડે છે, જેમાં અવર જવરમાં જબરજસ્ત તકલીફ પડે છે. જેને જે પુલની જે ઊંચાઈ કરવાની હતી તે ઊંચાઈ કરવામાં પણ કોન્ટ્રાક્ટરે મોટી ભૂલ કરી નાખેલી છે.
લગભગ 1 કરોડ ઉપરનો બજેટ આનામાં ખર્ચ થયો એવું માલુમ પડે છે. અને બંને આ તૂટ પાણીના કારણે બંને બાજુ તૂટી ગયેલ છે. તે પુલ લગભગ 25 મીટર એક બાજુ, બીજી બાજુ 25 મીટર, એમ આખું કોઈ કામગીરી નહિવત, કોઈ ભ્રષ્ટાચાર, કોઈ મટીરિયલ વ્યવસ્થિત વાપરેલ ના હોય તે કારણે આ તૂટી જવા પામેલ છે.
મહીસાગર જિલ્લામાં અનરાધાર વરસેલા વરસાદને લઈને ઠેર ઠેર નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે સંતરામપુર તાલુકાનું ઉખરેલીથી બાબરોલ તરફનો જે માર્ગ છે, માર્ગ પર એક નદી પસાર થાય છે. એ નદી પરથી એક પુલ આવેલો છે, જે પુલ લગભગ 2020-21માં બનાવવામાં આવ્યો હતો. તે પુલની બંને તરફ 25-25 મીટર જેટલો પુલનો ઉપરનો જે ભાગ છે તે પાણી આવવાના કારણે ધોવાઈ ગયો છે. કહી શકાય કે 25 મીટર લાંબો અને લગભગ આ 7થી 8 મીટર જેટલો ઊંડો અહીંયા ધોવાઈ ગયો છે ને ગામ લોકોને પણ અવર જવર માટે અહીંયા તકલીફ પડે છે. જ્યારે ઉખરેલીના ગામ લોકોને બાબરોલ તરફ જવું હોય અથવા તો બાબરોલના ગામ લોકોને ઉખરેલી તરફ જવું હોય તો ખૂબ જ તકલીફોનો સામનો કરવો પડતો હોય છે. જ્યારે જે કામ લગભગ માટે તેમને દળાવવા માટે અથવા પંચાયતના કામ માટે અહીંયાથી 500 મીટર અથવા તો 1 કિલોમીટર જવું પડતું હોય છે. જ્યારે આ પુલ તૂટ્યો છે, અવર જવર બંધ થઈ છે, જેને લઈને બીજી તરફ જવા માટે તેમને લગભગ 8થી 10 કિલોમીટર ફરીને જવાનું હોય છે. ત્યારે બીજી તરફ પણ આ જે 25 મીટર જેટલો લાંબો છે તે પુલ ધોવાઈ ગયો છે. ત્યારે લોકોને અહીંયાના જે ગામ લોકો છે પણ કહી રહ્યા છે કે આ પુલનું લગભગ 20-21માં બનાવવામાં આવી રહ્યો હતો, ત્યારે પુલને આ જે કોન્ટ્રાક્ટરને અનેક વખતે ગામ લોકોએ રજૂઆત કરી હતી કે પુલની કામગીરી સારી રીતે કરવામાં આવે, જેથી ગામ લોકોને કોઈ મુશ્કેલીનો સામનો જતા દિવસે ના કરવો પડે, પરંતુ કોન્ટ્રાક્ટરે પોતાની મનમારી કરી અને જે આ કામ કર્યું છે તેવા આક્ષેપો ગામ લોકો કરી રહ્યા છે. ત્યારે આ જે પુલ છે તે પુલના અંદર જે ભ્રષ્ટાચાર તે ભ્રષ્ટાચાર થયો છે તેવું ગામ લોકો પણ કહી રહ્યા છે. ત્યારે આ કોન્ટ્રાક્ટર સામે કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગણી ગામ લોકો કરી રહ્યા છે. Hasmukh Raval, Gujarat first, Mahisagar.